સીન હા અને એ વાડુ ડોંગર હા બુંજા દી ગયા વાડુ ડોંગર અને ઝોરોના ગામ હા અને પાણી વરસો ઝોરો ગામ હા યો પરવા છે ચાલુ ગયા આયો બાબા

સરકારી ભાવીર થી

સંડે એટલે રજા રજા બધા રજા એટલે થોડાક જીતી વાળા નાખવી નાડીયો પુરા

Ya, panik nih? pani rupu, rupu na, pa, isa, nih. Oh, okay. Ada ini napa ganesa? Bat ini, pak. Makanya ini ไว้ละตันเน่ย่ได้มาเราคาราตามอมามาเยอะแันี่ยมาเราคราด બસમાં <laughs> કે

એ તો હવે એને આદિ ઇન્ફોર્મમેન્ટ ખાયામાં કુશી નાજી સુપર કાલા તે મન બજાર રહી ગેર ઓજા બજાર અમે ધવલ દોડું યે યો ડાળી ડાળ ના હવા તો છોડા કે દેલા હમ લે નિશાન આવા ના એમાં ઉભા છે કામ કરે લે નિશાન આવા યે હેન્ડલ છે બેક પર છોડા કે દેન મને જોગડા રહી એ પાણી માસ લઈ જોગડા રહી એ પાણી માઈ લો પહેલા પહેલા હેરાન કરતી ના લિસાના વા થાઈ લાવ્યા લાવી લાવસો રૂપિયા પોઈને આદિવાસી ન તેરા નજર

ৰাজুব গৈ গাঁৱ মাৰি ৰামস্কাৰ গুড মৰ্

હલો નમસ્કાર અમે اناહવાહવા માં ઈ જોન હોય આહવા ની એ છોકરી આ ને એ કે રસ્તા પોલીસવા ઉભા રેલા તો ઠો હાઉ હોય અમે આહવાલાજી જોન અરે તાકી થી નઈ કાનચીન કોકકા છે اناવા ઈસે ગોટલા સોડા કે દાય દે વીરાતે હોય બાબા ઓછે তোজন পোড তোকের শাকের পারাগাং এটাকের ওেযজাকের তাগা সাকেরেট কুনাকের তাকাকের য়াজাকার্যনা জা জাকেরাকের কাককের নিষ�

টোপি কা গোড়া পেশা করি পাকি ঠিক করেন বানিয়ে বিক্রি দিল কান অনেক গড়া তু না કા બાંધેલ્યા હા એટલે તેમાં પેલા રાતની ખર્ચ ખાસી પક્કી હોય તેમાં પક્કા ફાયદા બરાબર એ ખાસ કરજો અને બાકી તરફમાં દવા દેવા ઇન્જેક્શનની જરૂર નહીં એક એક જે દવા દીધી તે જોવા દઉં જે દવા હોય એથી આપીને દીધી હવે એ બિન તપાસની અત્યારે એ કેન્સલ એ કેન્સલ હવે કેન્સલ પણ આપ એક એમાં એક બી લીધી મેં

દવાખાના વિડીયો બહુ સમય પછી શરૂ બહેન ને કો બનાવેલા હતા પણ અંદર ના નહી દાખવેલા હતા ગુજરાત બ્લોક માં આજ તમે શ્રદ્ધા હોસ્પિટલ ગાંધી ડોક્ટર સાહેબ ડોક્ટર વિનોદ ડૉ વિનો રોહિત ભાઈ આજ ના પુરા રોહિત ભાઈ પાડે મિશન પારા મિશન પારા સ્પેશી રાખું

मेरा सरदान वो ये रोपलंग से का स्वागत है हम आ गए बाबा रोहित बीजे के पास उसका नाम हमने सुना था इसीलिए हम आया था इधर इधर तो इधर पहली बार आया था एक हाथ दिवस आया था एक हाथ बार आया था जो क्या हुआ है ये पाए को क्या हुआ है <laughs> <laughs> वो तो हिल जा रो <laughs> वो तो हिल जा रहा है इंडिया में गलती कभी हो जाती है खाली है रे ये तो ये स्टूडियो देखा ना कितना अच्छा बना लिया हां <laughs>

জয়াত ভগৱান কেনেকুৱা